ઉચ્છલ તાલુકા આદિવાસી સમાજ દ્વારા શોભાયાત્રા કાઢી ભગવાન બિરસા મુંડાની પૂજા કરી યુનો દ્વારા ઘોષિત 9 ઓગસ્ટ આદિવાસી દિનની ઉજવણી કરવામાં આવી હતી. ભારત વર્ષમાં વસતા જનજાતિ સમાજ અને સંપૂર્ણ દુનિયામાં રહેનાર આદિવાસી જનજાતિ સમાજ યુનો દ્વારા ઘોષિત 9 ઓગસ્ટ પોતાની આગવી સહેલી રૂઢિ પરંપરા, પ્રકૃતિની રીત રિવાજ પ્રમાણે આ દિનની ઉજવણી કરે છે. એ જ રીતે આદિવાસી સમિતિ ઉચ્છલ તાલુકા દ્વારા પણ આ કાર્યક્રમ ભવ્ય રીતે અને દિવ્ય રીતે બેન્ડ બાજા, આદિવાસી સમાજ રૂઢિ પરંપરા, તોર ઢોલકના તાલ સાથે તથા સાંસ્કૃતિક કાર્યક્રમ કરીને આ કાર્યક્રમની ઉજવણી કરવામાં આવી હતી. આ કાર્યક્રમ ઉત્સવ તાલુકાના આદિવાસી સમાજના પ્રમુખ શ્રી રીમુભાઈ ગામિત સમાજને એક રહી આ ગૌરવશાળી સમાજને આગળ વધવાનું આદિવાસી દિન નિમિત્તે સૂચન કર્યું હતું. આ કાર્યક્રમમાં ઉપસ્થિત નિઝર વિધાનસભાના માજી ધારાસભ્ય, સુમુલ ડેરી સુરતના ડિરેક્ટર શ્રી સુનિલભાઈ ગામિત પણ સમાજને એક રહી સમાજને થતા ન્યાય સામે અવાજ ઉઠાવવા અને એક રહી સમાજના સર્વાંગીણ વિકાસ માટે આપણે એક રહેવું જોઈએ, એ રીતે એમણે પણ સમાજને જાગૃત રહેવાનું આહવાન કર્યું. આ કાર્યક્રમમાં આદિવાસી સમાજના વિવિધ સંસ્થાના આગેવાનો હર હંમેશા સમાજને લઈને સાથે આ દેશનું રક્ષણ કરીને સરકાર જ્યાં આદિવાસી સમાજને ન્યાય કરે છે ત્યાં એક રહી લડત લેવા માટે પણ સૂચન કર્યું હતું. ભારત માતાની સેવા કરીએ તેવા પ્રણ લીધા હતા અને ખાસ કરીને આપણે તો અહીં વિશેષ કરીને જનજાતિ સમાજના જનનાયક ભગવાન તરીકે જેની પૂજા થાય છે એવા ભગવાન બિરસા મુંડાની પૂજા કરવામાં આવી. તેની સાથે સ્વતંત્ર સંગ્રામના વેગડા ભીલ પૂજા, ભીલ રાણી ગાર્ડન જે ક્રાંતિકારીઓએ સમાજ રાષ્ટ્ર માટે, સંપૂર્ણ સમાજ માટે જીવન સમર્પિત કર્યું એવા મહાન ક્રાંતિકારીઓને પણ યાદ કરવામાં આવ્યા અને સમાજને તેમની જેમ કામ કરવા માટે આહવાન કરવામાં આવ્યું હતું. જેમાં ઉચ્છલ એપીએમસીના ચેરમેન સમીરભાઈ વસાવા, વિરોધ પક્ષના નેતા મહેશભાઈ વળવી, દસુભાઈ, વિનોદભાઈ, સુરેશભાઈ આગેવાનો અને મોટી સંખ્યામાં આદિવાસી સમાજ ઉપસ્થિત રહ્યો હતો. તેમજ સુનિલભાઈ, રીમુભાઈ અને વિપુલભાઈએ વક્તવ્ય આપ્યું હતું. આભાર વિધિ રીમુભાઈ ગામિતે કરી તેમજ સ્ટેજ પરનું સંચાલન ભૂપેન્દ્રભાઈ અને વિપુલભાઈએ કર્યું હતું. સાથે તમામ લોકો માટે જમવાની વ્યવસ્થા કરવામાં આવી હતી.
ઉચ્છલ તાલુકા 9મી ઓગસ્ટ આદિવાસી દિવસ નિમિત્તે ઉચ્છલ તાલુકાનું તમામ આદિવાસી સંખ્યા અને લોકો ઉચ્છલ તાલુકાની અંદર ભેગા પડીને મોટી સંખ્યાથી રેલી કાઢી. આ રેલીની અંદર બધા ઉપસ્થિત થઈને વિશ્વ આદિવાસી દિવસને માટે ખૂબ જ એક મોટો આનંદ લઈને આગળ વધતા છે. એટલે અમે વિશ્વ આદિવાસી દિવસની નિમિત્તે અમે બોલવા માગીએ કે સરકાર ઉમરગામથી લઈને અંબાજી સુધી આજે સરકારની ખર્ચે ખૂબ જ મોટો આદિવાસી દિવસે ઉજવણી કરવા જઈ રહેલા છે, પણ તે ખાલી વોટ બેંક માટે કરે છે. પણ જ્યારે આદિવાસી લોકો તાલુકાની અંદર, ગામડાની અંદર જે આદિવાસીનું વિશ્વ આદિવાસી દિવસ જે ઉજવે તે આદિવાસી લોકોની હિત માટે, લોકોની આગળ જતા સંરક્ષણ માટે, આદિવાસીની કોઈ જાતની ભેદભાવ નહીં થાય તેના માટે એ લોકો સુધી પહોંચાડવા માટે આજે અમે ઉચ્છલ તાલુકાની અંદર ભેગા પડીને તમામ વ્યવસ્થાની અંદર આગળ વધારવા માટે અમે પ્રયત્ન કરતા છે. અને આ વસ્તુ, આ વાતની અંદર ગામ સુધી, આદિવાસીની ગામ સુધી જ્યાં બી લોકો આદિવાસી રહેઠાણ કરતા છે તે બધા એક એકતા થવું જોઈએ અને આવનારા દિવસ આદિવાસીને એક એકતા, યુનિટી જાળવાઈ રાખે. આજે ધર્મની અંદર પડીએ, આ જગાની અંદર જીવતી વખત કે રહેતી વખત.
Bureau report, Janadesh news.